જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને સવારના પોરના જય માતાજી અને ગુડ મોર્નિંગ. અત્યારે ભાઈ ગીર એરિયામાં સવારનો પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે ને કાકા? પાંચ વાગ્યાનો વરસાદ ગામડામાં ચાલુ છે ને જ્યારે ગામડાને કેમ બાનમાં લીધું હોય એ રીતે સતત વરસાદ પડી રહ્યો છે. થોડો ધીમી ગતિએ, થોડો ફૂલ. આ પોઝિશન છે ગામડાની ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ના આ છે વરસાદી માહોલ, ધબધબાટી બોલાવે ભાઈ. આ છે અમારું ગામડાની રોનક. પવન પણ ફૂકું મહારાજ, પવન વધી ગયો કે નહીં કાકા?
હમ પવન.
પવન પણ રાતના આજ બારક વાગ્યા પછી બહુ વધી ગયો છે. આ પોઝિશનથી અત્યારે વરસાદ વહર સતત વરસાદ ચાલુ છે ભાઈ સવારના પાંચ વાગ્યાથી. ગીર એરિયાની રોનક પણ મોજે દરિયા છે ભાઈ. પવન જોરદાર આવે ને વરસાદ એ પાંચ વાગ્યાનો ઘુમરોડે ગામડાને. ગીરની મોજ છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. પાછી વરસાદની ગતિ જોરદાર વધી, જે આ રીતે ધબધબાટી બોલાવે વરસાદ. ગામડા પણ અત્યારે ગામડામાં પણ કર્ફ્યુ જેવો માહોલ છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જોરદાર વરસાદ પાછો ચાલુ થયો. અત્યારે સાડી આઠની આજુબાજુ થયા છે કાકા,
હમ.
સાડી આઠ જેવું થયું છે અને વરસાદ પણ મોજે દરિયા બોલાવે, એટલે કે ધૂમ ધડાકા. કે આ બાજુ પાણીનો ધરધરિયો જોરદાર આવે ભાઈ. જો આ પોઝિશન છે અને બધામાં પાણી જ પાણી, ટૂંકમાં સ્થળ ત્યાં જળ એવી પોઝિશન છે. જે આ બાજુ અમે એક દુકાન છે ત્યાં પાણી જાણે જોરદાર પવનને લીધે ઝાકર જેવું દેખાય એવું પોઝિશન છે અત્યારે દ્રશ્ય ગામડાઓમાં. ગામડાઓને જાણે બાનમાં લીધા હોય વરસાદે એ રીતે પાંચ વાગ્યાનો સવારનો ગમરોડે. આ છે ગીરની મોજ, મોજે દરિયા, ધબધબાટી છે ભાઈ વરસાદની ગીરમાં સવારના પાંચ વાગ્યા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.